વાત કરીએ આપણે ભારતીય ચિત્રકળા. ભારતીય ચિત્રકળા પ્રારંભથી જ પ્રકૃતિ અને ધર્મ ચિત્રકળાના કેન્દ્ર તરીકે રહ્યા છે. ચિત્રકળા દ્વારા ચિત્રકળા છે ચિત્રકળા દ્વારા માનવી પોતાના વિચારો અને ભાવનાઓને નવીન રૂપે અભિવ્યક્ત કરી શકે છે. જ્યાં રેખાઓ અને રંગો છે, રેખાઓ અને રંગોના યોગ્ય સમન્વયથી કલા અને સૌંદર્યનું રસપાન કરાવતી ચિત્રકલામાં પ્રકૃતિ છે, પ્રકૃતિના જડ અને ચૈતન્ય સ્વરૂપોના વિવિધ ભાવોનું દર્શન કરવાની ક્ષમતા રહેલી છે. ભારતીય ચિત્રકળા છે, ભારતીય ચિત્રકળાનો પ્રારંભ છે પ્રાગ ઐતિહાસિક કાળથી થયો હતો. ઈસવીસન પૂર્વે 7000, ઈસવીસન પૂર્વે 7000 છે, 7000 સમયના ચિત્રો મધ્યપ્રદેશની ભીમબેટકાની ગુફાઓમાંથી મળી આવ્યા છે. તે ભારતીય ચિત્રકળા છે, ભારતીય ચિત્રકળાનો પ્રથમ પુરાવો ગણાય છે. આ ચિત્રો છે કુદરતી રંગોથી તૈયાર થયા હતા. આશરે 5000 છે, 5000 વર્ષ જૂની હડપ્પીય સંસ્કૃતિ છે, હડપ્પીય સંસ્કૃતિના અવશેષોમાંથી ભારતીય ચિત્રકળાના પુરાવા મળી આવ્યા છે. હડપ્પા છે, હડપ્પાના લોકો છે માટીના વાસણો ઉપર ફૂલ છોડ અને ભૌમિતિક રેખાંકનોની ભાત પાડતા હતા. પાંચમી અને ચોથી સદીમાં રચાયેલા વિષ્ણુ ધર્મોત્તર પુરાણના ત્રીજા ખંડમાં ચિત્રસૂત્ર નામના પાઠને ભારતીય કલા અને ખાસ કરીને ચિત્રકલા છે, ચિત્રકલાના સ્ત્રોત પુસ્તક તરીકે સ્વીકારવામાં આવ્યા છે. આ પાઠ છે, આ પાઠ આકૃતિઓ બનાવવાની કલા સાથે સંબંધિત છે, જેને પ્રતિમા લક્ષણ કહેવામાં આવે છે, જે ચિત્રકલાનું ધર્મસૂત્ર છે. ભારતીય ચિત્રકલાનો સર્વશ્રેષ્ઠ સમય છે ગુપ્તકાળમાં અજંતા અને ઇલોરાની ગુફામાંથી પ્રાપ્ત થયો છે. લઘુ ચિત્રકળા છે, લઘુ ચિત્રકળા મધ્યકાલીન સમયના મુઘલકાળ દરમિયાન પોતાના સુવર્ણ સમયમાં પહોંચી હતી. લઘુ ચિત્રકળામાં સ્થાનિક બાબતોને પ્રાધાન્ય આપવામાં આવ્યું હતું. આધુનિક કાળમાં ભારતીય ચિત્રકળા પર યુરોપિયન પ્રજા અને પશ્ચિમી ચિત્રકળાની અસર જોવા મળે છે. હવે વાત કરીએ આપણે ભારતીય ચિત્રકળા. ભારતીય ચિત્રકળા એના ત્રણ ભાગ પડશે: પ્રાચીન ભારતીય ચિત્રકળા, મધ્યકાલીન ભારતીય ચિત્રકળા અને આધુનિક ભારતીય ચિત્રકળા. વાત કરીએ આપણે પ્રાચીન ભારતની ચિત્રકળા. પ્રાચીન ભારતની ચિત્રકળા. લિપિયા ચિત્ર. લિપિયા ચિત્ર કોને કહેવાય છે? લિપિયા ચિત્ર છે તે કપડા પર માન્યતાઓનું ચિત્રણ છે. લિપિયા ચિત્ર કપડા પર માન્યતાઓનું ચિત્રણ છે. ધૌલી ચિત્ર છે, ધૌલી ચિત્ર જે પાવડરના રંગો સાથેનું ચિત્રકામ છે. લેખિયા ચિત્ર છે, લેખ્યા ચિત્રો, રેખાઓ અને સામાન્ય રેખાઓનું ચિત્રકામ. વિતન ચિત્ર છે. વિતન ચિત્ર જે છત છે, છત પર કરવામાં આવતું ચિત્રકામ છે. રાગમાળા ચિત્રકલા. રાગમાળા ચિત્રકલા જે રાગો આધારિત ચિત્રકામ થતું હતું. વાત કરીએ પ્રાગ ઐતિહાસિક ચિત્રકળા. પ્રાગ ઐતિહાસિક ચિત્રકળા એમાં પુરા પાષાણકાળ છે. પુરા પાષાણકાળ, મધ્ય પાષાણકાળ અને નવ પાષાણકાળ. પુરા પાષાણકાળ છે એમાં ઈસવીસન પૂર્વે 10,000 વર્ષ પહેલાં. પછી મધ્ય પાષાણકાળ જે ઈસવીસન પૂર્વે 10,000થી લઈને 55, 10,000થી લઈને 55,000 વર્ષ પહેલાં અને નવ પાષાણકાળ જે ઈસવીસન પૂર્વે 5000, ઈસવીસન પૂર્વે 5500થી લઈને 3000 વર્ષ પહેલાં. નિમ્ન પુરાપાષાણકાળ છે. નિમ્ન પુરાપાષાણકાળ જે ઈસવીસન પૂર્વે 1 લાખ વર્ષ પહેલાં. પછી મધ્યપુરા પાષાણકાળ. મધ્યપુરા પાષાણકાળ જે ઈસવીસન પૂર્વે 1 લાખથી લઈને 40,000 વર્ષ પહેલાં અને ઉચ્ચ પુરા પાષાણકાળ ઈસવીસન પૂર્વે 40,000થી લઈને 10,000 વર્ષ પહેલાં. વાત કરીએ આપણે પુરા પાષાણકાળ. પુરા પાષાણકાળ પ્રાગ ઐતિહાસિક કાળમાં ખડકો કે પહાડોની ગુફાઓમાં દોરવામાં આવેલ ચિત્રોને પેટ્રોગ્લિફ તરીકે ઓળખવામાં આવે છે. પુરા પાષાણકાળ છે. પુરા પાષાણ યુગના ચિત્રો. પુરા પાષાણ યુગના ચિત્રો છે લીલા અને ઘેરા લાલ રંગની રેખાઓ સાથે બનાવવામાં આવ્યા છે, જેમાં કેટલીક પાતળી લાકડીઓ જેવી કે માનવ આકૃતિ છે, પરંતુ મોટાભાગની છબીઓ મોટા મોટા પ્રાણીઓની છે, જેમ કે ભેંસ, હાથી, વાઘ, ગેંડો અને ડુક્કર. જેમાં લીલી છબીઓ છે, લીલી છબીઓ નર્તકોની છે અને લાલ છબીઓ છે જે શિકારીઓની છે. ભીમબેટકાની ગુફા વાત કરીએ. ભીમબેટકાની ગુફા મધ્યપ્રદેશના રાયસેન જિલ્લામાં આવેલી જે ભીમબેટકાની ગુફા છે. ભીમબેટકાની ગુફાઓની સૌપ્રથમ જાણકારી ઈસવીસન 1957-58માં ડૉક્ટર વિષ્ણુ શ્રીધર વાકાંકર, ડૉક્ટર વિષ્ણુ શ્રીધર વાકાંકર નામના પુરાતત્વવિદે આપી હતી. તેની ગુફાઓમાં આદિમાનવે દોરેલા પક્ષીઓ, હરણ, પછી લાકડા છે, લાકડાના ભાલા, વૃક્ષો તેમજ લગભગ 500 જેટલા માનવોના ચિત્રો મળી આવ્યા છે, જે પ્રાકૃતિક રંગો વડે દોરેલા છે. ચિત્રો છે. ચિત્રોથી સ્પષ્ટ થાય છે કે શિકાર જ મુખ્યત્વે જીવન જીવવાનો મુખ્ય આધાર હતો. સિંહ, હાથી, કૂતરા જેવા પશુઓની ઉપસ્થિતિ હતી. આ ચિત્રોમાં રેખા પ્રધાનતા છે. રેખા પ્રધાનતાનો ગુણ રહેલો છે. આ બિંદુઓથી આવું આકલન થાય છે કે પાષાણકાલીન ચિત્રકળા છે આધુનિક ચિત્રકળાને સમકક્ષ છે. અહીં દિવાલ છે.
અહીં દિવાલને રંગવા માટે સામાન્ય રીતે પાણી અને ચૂના મિશ્રિત ગેરું બનાવવામાં આવતો હતો. તે સમયના રોજિંદા જીવનની ઘટનાઓ ઉપરાંત ધાર્મિક અને ભવ્ય દ્રશ્યો પણ દર્શાવવામાં આવે છે, જેમાં શિકાર, નૃત્ય, સંગીત, હાથીઓ અને ઘોડા છે, ઘોડાઓની સવારી, પ્રાણીઓનો સમાવેશ થાય છે. આ પ્રકારની અન્ય ગુફાઓ દક્ષિણ ફ્રાન્સમાં લાસ્કા છે, લાસ્કાની ગુફા, દક્ષિણ ફ્રાન્સમાં લાસ્કાની ગુફા તેમજ સ્પેન છે, સ્પેનમાં અલ્ટામીરાની ગુફા આવેલી છે. આ ગુફા છે, આ ગુફાની ચિત્રકળાને રાષ્ટ્રીય મહત્ત્વનું સ્થળ ઘોષિત કરવામાં આવ્યું છે. તેમજ ઈસવીસન 2003માં યુનેસ્કોની વિશ્વ ધરોહર સ્થળની સૂચિમાં સામેલ થયું છે. હવે વાત કરીએ મધ્ય પાષાણકાળ. મધ્ય પાષાણકાળ, આ કાળમાં ચિત્રો છે, આ કાળમાં ચિત્રો પ્રમાણમાં નાના હતા, જેમાં મુખ્યત્વે લાલ રંગનો ઉપયોગ થતો. સમૂહમાં થતા શિકારનું ચિત્ર, પ્રાણીઓ ચરતા હોય તેવા અને પશુ સવારી છે, પશુ સવારીના ચિત્રો પણ આ કાળમાં જોવા મળે છે. આ કાળમાં ઘણા ખડકોના આશ્રયસ્થાનમાં હાથ અને મુઠ્ઠીની છાપ તેમજ ફિંગરપ્રિન્ટ છે, ફિંગરપ્રિન્ટ મળે છે. કેટલાક ગુફા ચિત્રોમાં પુરુષો, સ્ત્રીઓ અને બાળકોને એક જ પરિવારના સભ્યો હોય તેમ એકસાથે દર્શાવવામાં આવ્યા છે. તામ્રપાષાણકાળ અથવા નવપાષાણકાળ, તામ્રપાષાણકાળ અથવા નવપાષાણકાળ. મધ્યપાષાણકાળ છે. મધ્યપાષાણ યુગ પછી શરૂ થતા તામ્રપાષાણ યુગમાં ગોળાકાર અને ત્રિકોણાકાર ભૌમિતિક આકૃતિઓ, યુદ્ધના દ્રશ્યો, સંગીત વાજિંત્રોના ચિત્રો જોવા મળે છે. આ સમયના ચિત્રોમાં લીલા અને પીળા રંગનો ઉપયોગ થયો છે. મધ્યપ્રદેશ છે, મધ્યપ્રદેશના નરસિંહગઢથી, મધ્યપ્રદેશ છે, મધ્યપ્રદેશના નરસિંહગઢથી હરણ છે, હરણનું ચામડું સૂકવવાનું ચિત્ર મળી આવ્યું છે. છત્તીસગઢ છે, છત્તીસગઢના સરગુજા જિલ્લાના રામગઢ છે, રામગઢની પહાડીમાં જોગીમારા ગુફાઓ આવેલી છે. હડપ્પાકાલીન ચિત્રકળા. હડપ્પાકાલીન ચિત્રકળા. હડપ્પાકાલીન સભ્યતામાં ચિત્રકળાનો યોગ્ય વિકાસ થયો હતો, જેના પુરાવા રૂપે વિવિધ ચિત્રાત્મક મહોરો, વાસણો, મૃદભાંડ, મૃદભાંડ એટલે કે માટીના વાસણો, રમકડાના અવશેષો પ્રાપ્ત થયા છે. આ સભ્યતામાં વિવિધ ચિત્રાત્મક મૃદભાંડ પ્રાપ્ત થયા છે. તેમાં રાતા રંગના, પાંડુ રંગના, લાલ રંગના મૃદભાંડોના સાક્ષ્યો પ્રાપ્ત થયા છે. ભારતીય ચિત્રકળા છે. ભારતીય ચિત્રકળાનું વર્ગીકરણ. ભારતીય ચિત્રકળાનું વર્ગીકરણ. પ્રારંભિક સમયમાં તૈયાર થયેલા ચિત્રો મુખ્યત્વે વિશાળ કદના અને ગુફાઓની ભીંતો પર તૈયાર થયેલા છે. ભારતીય ચિત્રકળામાં ચિત્રોને તેમના કદ, આકાર, વિસ્તાર, સપાટી વગેરે જેવી બાબતોને ધ્યાનમાં રાખી મુખ્યત્વે બે પ્રકારમાં વર્ગીકૃત કરવામાં આવે છે. એમાં પહેલું છે ભીતિ ચિત્રકળા અને બીજું છે લઘુ ચિત્રકળા. વાત કરીએ આપણે, ચિત્રકળાના બે પ્રકાર છે, ભીતિ ચિત્રકળા અને લઘુ ચિત્રકળા.
વાત કરીએ આપણે ભીતિ ચિત્રકળા. ભીતિ ચિત્રકળા, ભીતિ ચિત્રકળા, ભીતિ ચિત્રો છે. ભીતિ ચિત્રોમાં ચિત્રો છે ભીંત, છત, ભીંત, છત અથવા અન્ય કોઈ સપાટી ઉપર ચિતરવામાં આવે છે. ભારતમાં ભીંત ચિત્રો છે. ભારતમાં ભીંત ચિત્રો મુખ્યત્વે પ્રાકૃતિક ગુફાઓમાં બનાવવામાં આવતા, જે ચિત્રોના મુખ્ય વિષય હિન્દુ, બૌદ્ધ અને જૈન, હિન્દુ, બૌદ્ધ અને જૈન ધર્મ સંબંધિત હતો. ભારતમાં આવા ચિત્રો છે, આવા ચિત્રો ઈસવીસન પૂર્વે બીજી સદી, ઈસવીસન પૂર્વે બીજી સદીથી ઈસવીસન પૂર્વે બીજી સદીથી ઈસવીસન 10મી સદી સુધી જોવા મળે છે. ભીંતચિત્ર છે. ભીંતચિત્ર એ ત્રિપરિમાણીય ભીંતચિત્ર એ ત્રિપરિમાણીય કલાકૃતિ છે. મધ્યપ્રદેશમાં આવેલી જોગીમારાની ગુફાઓ, મધ્યપ્રદેશમાં આવેલી જોગીમારા છે. મધ્યપ્રદેશમાં આવેલી જોગીમારાની ગુફાઓ, બાઘ છે, બાઘ ગુફાઓ, બાઘ ગુફા તેમજ વિંધ્યાચલ પર્વતની મહાદેવ છે, મહાદેવની ટેકરીઓની ગુફાઓમાંના ભીંતચિત્રો સુંદરતા અને વિશેષતાનું ઉત્તમ ઉદાહરણ જોવા મળશે. લદ્દાખ છે. લદ્દાખમાં આવેલા અલચી બૌદ્ધ મઠ, અલચી બૌદ્ધ મઠમાં પણ ભગવાન બુદ્ધના જીવન સંબંધિત ભીંતચિત્રો જોવા મળે છે. જોગીમારા ગુફાના ચિત્રો, જોગીમારા ગુફાના ચિત્રો. આ ગુફા છે, આ ગુફા છત્તીસગઢ છે. છત્તીસગઢના સરગુજા જિલ્લામાં આવેલી છે, જે ઈસવીસન પૂર્વે 1000, ઈસવીસન પૂર્વે 1000થી લઈને ઈસવીસન 300 જૂની હોવાનું મનાય છે. આ ગુફામાં નૃત્ય કરતા યુગલો છે, યુગલોના ચિત્રો, પક્ષી અને ઘોડા જેવા પ્રાણીઓના ચિત્રો મળી આવ્યા છે. અજંતા ગુફાના ચિત્રો, અજંતા ગુફાના ચિત્રો. આ ગુફાઓનું નિર્માણ છે. આ ગુફાઓનું નિર્માણ ઈસવીસન પૂર્વે બીજી સદીથી ઈસવીસન પાંચમી સદી દરમિયાન મહારાષ્ટ્ર છે. મહારાષ્ટ્રના સંભાજીનગર, મહારાષ્ટ્રના સંભાજીનગર એટલે કે ઔરંગાબાદ જિલ્લામાં વાઘોરા નદીના કિનારે સહ્યાદ્રી પર્વતમાળા છે. સહ્યાદ્રી પર્વતમાળાને કોતરીને બનાવવામાં આવ્યું છે. 90 મીટર ઊંચી ભેખડોમાં, 90 મીટર ઊંચી ભેખડોમાં આ ગુફાઓ છે ઘોડાની નાળ આકારે, ઘોડાની નાળ આકારે એટલે કે અર્ધગોળાકાર આવેલી છે, જેમાં 29 ગુફાઓ જોવા મળશે. આ ગુફાઓમાં ઈસવીસન પૂર્વે બીજી સદીથી માંડીને ઈસવીસન પૂર્વે બીજી સદીથી માંડીને ઈસવીસનની સાતમી સદી સુધીના ચિત્રો કંડારવામાં આવ્યા છે. સાતમી સદી છે. સાતમી સદીની શરૂઆતમાં ગુફા નંબર 1માં આવેલું છે બોધિસત્વ પદ્મપાણી, બોધિસત્વ પદ્મપાણીનું ચિત્ર સમગ્ર એશિયાની ચિત્રકળામાં અનોખું સ્થાન ધરાવે છે. આ ચિત્રમાં શાહી શૈલમ, આ ચિત્રમાં શાહી શૈલમ આ ચિત્રમાં શાહી શૈલી છે. શાહી શૈલીમાં નીલમ છે, નીલમનો તાજ એટલે કે રત્નજડિત ગળાની માળા, પ્રભાવશાળી ચહેરો અને અંગો છે, અંગોને ત્રિભંગ કરી ઉભેલા ભગવાન બુદ્ધના મુખ ભાગો પર શાંતિ અને સંયમ જોવા મળે છે. પહેલા નંબરની આજ ગુફાના ગર્ભ મંદિરની ઓસરીની ભીંત ઉપર 3.5 મીટર ઊંચું અને 2.5 મીટર પહોળું માર આક્રમણનું ચિત્ર આલેખાયેલું છે. માર એટલે કામદેવ, માર એટલે કામદેવ, માર એટલે કામદેવ અર્થાત પ્રલોભન. આ ઉપરાંત અહીં જાતક કથા છે. આ ઉપરાંત અહીં જાતક કથા આધારિત શિબી રાજા છે. જાતક કથા આધારિત શિબી રાજા અને કબૂતર છે, કબૂતરની વાર્તા દર્શાવતું ચિત્ર આવેલું છે. ગુફા નંબર 10માં આવેલું છે ષડદંત જાતકથાનું ચિત્ર સૌથી સૌથી પ્રાચીન મનાય છે. ગુફા નંબર 16 અને 17માં દોરાયેલા ભીંતિચિત્રો બુદ્ધના જીવન પ્રસંગો અને જાતક કથાઓથી જોડાયેલ છે. જેમાં ગુફા નંબર 16માં મરણાસન્ન રાજકુમારી, ગુફા નંબર 16માં મરણાસન્ન રાજકુમારીનું ચિત્ર પ્રખ્યાત છે. ગુફા નંબર 17 છે. ગુફા નંબર 17માં બુદ્ધ પોતાના પરિવાર, એટલે કે બુદ્ધ પોતાના પરિવાર, એમાં યશોધરા અને રાહુલને મળતા હોવાનું ચિત્ર છે. અજંતાની ગુફા નંબર, અજંતા છે, અજંતાની ગુફા નંબર 29 સૌથી પ્રાચીન છે, જેમાં 16 બૌદ્ધ ઉપાસકોને ને સ્તૂપ તરફ જતા ચિત્રિત કરવામાં આવ્યા છે. ઈસવીસન 1983માં યુનેસ્કો દ્વારા અજંતા ઇલોરાની ગુફા મંદિરોની કલા સમૃદ્ધિને વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે સ્થાન આપીને ભારતીય કલાને ગૌરવ આપ્યો છે. આ છે મરણાસન્ન રાજકુમારી છે ગુફા નંબર 16 અને બોધિસત્વ પાણી છે. પછી ફ્રેસ્કો. ફ્રેસ્કો કોને કહેવાય છે? ફ્રેસ્કો તેમાં ભીના પ્લાસ્ટર પર ચિત્રો બનાવવામાં આવે છે. ફ્રેસ્કો છે તેમાં ભીના પ્લાસ્ટર પર ચિત્રો બનાવવામાં આવે છે. ટેમ્પેરા છે, ટેમ્પેરા તેમાં સૂકા પ્લાસ્ટર પર, ટેમ્પેરા તેમાં સૂકા પ્લાસ્ટર છે, સૂકા પ્લાસ્ટર પર ચિત્રો બનાવવામાં આવે છે. બાઘ ગુફાના ચિત્રો, બાઘ ગુફાના ચિત્રો મધ્યપ્રદેશ છે. મધ્યપ્રદેશના ગ્વાલિયરમાં બાઘ નદીના કિનારે, મધ્યપ્રદેશના ગ્વાલિયરમાં બાઘ નદીના કિનારે આ ગુફા આવેલી છે. બાઘની ગુફાઓમાં કુલ 9 ગુફાઓનો સમાવેશ બાઘની ગુફાઓમાં કુલ 9 ગુફાઓનો સમૂહ છે, જે ઈસવીસન 1818માં અંગ્રેજ અધિકારી ડેન્જરફિલ્ડ દ્વારા શોધવામાં આવી હતી. આ ગુફાઓ છે સાતવાહન આ ગુફાઓ સાતવાહન વંશના સમયગાળા દરમિયાન ખડકોને કાપીને બનાવવામાં આવી હતી, જેમાં મૂળ 9 ગુફા છે. 9 ગુફાઓમાંથી હાલમાં 5 ગુફાઓ જ હયાત છે, જે તમામ ગુફાઓ છે વિહાર અને સાધુઓના આશ્રયસ્થાનો છે. પ્રવેશદ્વાર છે. પ્રવેશદ્વારની બંને બાજુએ બોધિસત્વની આકૃતિઓ આબેહૂબ કંડારાયેલી છે. આ ગુફાઓ છે. આ ગુફાઓ બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલી છે. અહીં મહત્વની ગુફા તરીકે ગુફા નંબર 4 છે. ગુફા નંબર 4ને રંગમહેલ તરીકે ઓળખવામાં આવે છે. ઇલોરા ગુફાના ચિત્રો. ઇલોરા ગુફાના ચિત્રો. ઇલોરા ગુફાના ચિત્રો છે. ઇલોરા ગુફાના ચિત્રો. આ ગુફાઓ છે મહારાષ્ટ્રના આ ગુફાઓ મહારાષ્ટ્રના સંભાજીનગર એટલે કે ઔરંગાબાદ જિલ્લામાં આવેલી છે, જેને સ્થાનિક રૂપથી વેરુલ લેનીની ગુફાઓના નામથી પણ ઓળખવામાં આવે છે. ઇલોરામાં 34 ગુફાઓ આવેલી છે. ગુફા નંબર 16માં આવેલ છે કૈલાસ મંદિરમાં ગુફા નંબર 16માં આવેલ કૈલાસ મંદિરમાં સારા પ્રમાણમાં ભીંત ચિત્રો જોવા મળે છે. આ ઉપરાંત લંકેશ્વર, ઇન્દ્રસભા અને ગણેશ ગુફામાંથી ભીંતિચિત્રો મળી આવે છે. ગુફા નંબર 32માં વાદળો અને વરસાદનું સુંદર ચિત્રણ જોવા મળે છે. ગરુડ પક્ષી ઉપર ભગવાન વિષ્ણુ છે. ભગવાન વિષ્ણુ લક્ષ્મીજી સાથે આકાશમાં સફર કરતા ચિત્રો, ભગવાન શિવ છે. ભગવાન શિવના ભક્ત સમૂહના ચિત્રો ઇલોરાની ગુફામાંથી પ્રાપ્ત થયેલા છે. પલ્લવ, પાંડ્ય અને ચોલ. પલ્લવ, પાંડ્ય અને ચોલ શાસનકાળના ભીંતિચિત્રો. પલ્લવ, પાંડ્ય અને ચોલ શાસનકાળના ભીંતિચિત્રો. પલ્લવ, પાંડ્ય અને ચોલ વંશના શાસન દરમિયાન પ્રાદેશિક ભિન્નતા સાથે તમિલનાડુમાં ચિત્રકલાનો વિકાસ થયો હતો. પલ્લવ શાસક મહેન્દ્રવર્મન પ્રથમે પનામલય, મંડગપટ્ટુ અને કાંચીપુરમ છે. કાંચીપુરમના મંદિરોમાં એટલે કે આંધ્રપ્રદેશમાં ચિત્રોનું નિર્માણ કરાવ્યું હતું. પલ્લવ શાસક રાજસિંહ છે. રાજસિંહના સંરક્ષણમાં કાંચીપુરમ છે. કાંચીપુરમના મંદિરમાં ચિત્રિત ભીંતચિત્રોમાં સોમસ્કંદનું ચિત્ર મુખ્ય છે. આ ચિત્રોના ચહેરાઓ છે. આ ચિત્રોના ચહેરાઓ ગોળ અને મોટા છે.
સીતનવાસલ ગુફાના ચિત્રો. સીતનવાસલ ગુફાના ચિત્રો તમિલનાડુના તાંજોર પાસે પટ્ટદકલ નજીક આવેલ સીતનવાસલ ગામમાં આવેલી આ ગુફા છે જૈન ચિત્રકળા માટે જાણીતી છે. આ ગુફામાં જોવા મળતા ભીંતિ ચિત્રો છે. ભીંતિ ચિત્રો ફક્ત દિવાલો અને છતોમાં જ નહીં પરંતુ સ્તંભો છે. સ્તંભો પર પણ નાચતી સ્વર્ગીય પરીઓની આકૃતિઓ જોવા મળે છે. બાદામી ગુફા મંદિર. બાદામી ગુફા મંદિર કર્ણાટકની અંદર. બાદામી ગુફા મંદિર કર્ણાટક. આ ગુફા છે. આ ગુફા મંદિર કર્ણાટકના બાદામી ખાતે બનાવવામાં આવ્યા હતા. આ ગુફા મંદિર મૂર્તિઓની સાથે સાથે ભીંત ચિત્રો માટે પણ પ્રસિદ્ધ છે. આ ગુફાના ચિત્રોમાં રાજમહલ છે. રાજમહેલનું ચિત્ર જોવા લાયક છે, જેમાં કીર્તિવર્મન છે. કીર્તિવર્મનને તેની પત્ની અને સામંતોની સાથે નૃત્યનો આનંદ લેતા બતાવેલ છે. આ ગુફાઓમાં ભગવાન વિષ્ણુના ચિત્રો છઠ્ઠી સદીમાં દોરવામાં આવ્યા હતા. વિજયનગર શૈલીના ભીંત ચિત્રો. વિજયનગર શૈલીના ભીંત ચિત્રો. વિજયનગર સામ્રાજ્યના શાસનકાળ 14મી સદીથી 16મી સદી દરમિયાન અનેક મંદિરોમાં ચિત્રકળાના નમૂના મળી આવ્યા છે. આ કળાના એટલે કે આ કાળ છે, આ કાળ એટલે કે વિજયનગર સામ્રાજ્યના કાળ દરમિયાન ચિત્રોમાં ચહેરાઓ છે. ચહેરાઓને પાર્શ્વ ચિત્રના રૂપમાં તથા આકૃતિઓ અને વસ્તુઓને દ્વિપરિમાણમાં ચિત્રિત કરવામાં આવેલ છે. હમ્પી છે. હમ્પીમાં જે વિરૂપાક્ષ મંદિર, હમ્પી છે. હમ્પીમાં વિરૂપાક્ષ મંદિરના જે મંડપ છે, મંડપના અંદરની છત પર અનેક ચિત્રો બનાવેલા છે, જે વિવિધ વંશની ઐતિહાસિક ઘટનાઓ તથા રામાયણ, મહાભારતના પ્રસંગો દર્શાવે છે. બુક્કારાય છે. બુક્કારાયના આધ્યાત્મિક ગુરુ છે વિદ્યારણ્ય. વિદ્યારણ્યની શોભાયાત્રા તેમજ ભગવાન વિષ્ણુ છે. ભગવાન વિષ્ણુના વામન અવતારના ચિત્રો પણ બનાવવામાં આવ્યા છે. લેપાક્ષી મંદિરના ચિત્રો. લેપાક્ષી મંદિરના ચિત્રો. લેપાક્ષી મંદિરના ચિત્રો. લેપાક્ષી મંદિર એટલે કે વીરભદ્ર મંદિર આંધ્રપ્રદેશના અનંતપુર જિલ્લામાં આવેલું છે. આ લેપાક્ષી મંદિર ભીંત ચિત્રકળા માટે એક મહત્વનું સ્થાન ધરાવે છે. આ ચિત્રમાં મુખ્યત્વે ધર્મનિરપેક્ષ વિષયોનો સમાવેશ થયો છે, જેમાં ત્રણ મહિલાઓનું ચિત્ર અને શુકર આખેટ શૈલીના પ્રસિદ્ધ ચિત્રોનો સમાવેશ થાય છે. લેપાક્ષી મંદિર છે. લેપાક્ષી મંદિરના ચિત્રો. લેપાક્ષી મંદિરના ચિત્રો વિજયનગર છે. વિજયનગરના ચિત્રકારોની શ્રેષ્ઠતા દર્શાવે છે.
નાયક શૈલીના ભીંતચિત્રો. નાયક શૈલીના ભીંતચિત્રો. આ શૈલીના ચિત્રો છે. આ શૈલીના ચિત્રો 17મી અને 18મી સદીમાં તિરુપરાકુનરમ, પછી તિરુવરુર, શ્રીરંગમાંથી મળી આવેલ છે. તેમાં તિરુપરાકુનરમમાં 14મી સદીથી 17મી સદીના અલગ અલગ ચિત્રો પણ મળે છે. 16મી સદી છે. 16મી સદીમાં નાયક શાસકોએ બૃહદીશ્વર મંદિરના ઉપલા સ્તરોમાં ચિત્રોનું નિર્માણ કરાવ્યું હતું. અહીં મહાવીર સ્વામી છે. મહાવીર સ્વામીના ચિત્રો જ્યારે ભગવાન અહીં મહાવીર સ્વામીના ચિત્રો જ્યારે મહાભારત, રામાયણ અને કૃષ્ણલીલા છે, કૃષ્ણલીલાના દ્રશ્યો ચિત્રિત જોવા મળે છે. જેમાં તિરુવરુરમાં મુચકુંદ છે. મુચકુંદની કથાનું ચિત્ર અને તમિલનાડુ છે. તમિલનાડુના તિરુવલંજુલીમાં નટરાજ છે. નટરાજનું ચિત્ર જે આ શૈલીનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. કેરળ છે. કેરળના ભીંતચિત્રો. કેરળના ભીંતચિત્રો 16મી સદીથી 18મી સદી દરમિયાન આ ચિત્રકળાનો વિકાસ થયો હતો. આ ચિત્રકળામાં કંપનશીલ અને ચમકદાર રંગોનો ઉપયોગ અને માનવ આકૃતિ છે. માનવ આકૃતિને ત્રિઆયામી રૂપથી પ્રસ્તુત કરવામાં આવે છે. આ ચિત્રકળા છે. આ ચિત્રકળાની વિષય વસ્તુ મુખ્યત્વે હિન્દુ છે. હિન્દુઓની ધાર્મિક કથાઓ તથા પૌરાણિક પ્રસંગો તથા રામાયણ મહાભારતનું સ્થાનીય રૂપાંતરણ તેમજ મૌખિક પરંપરાનું ચિત્રણ જોવા મળે છે. અહીં ભીંતચિત્રો છે. અહીં ભીંતિચિત્રો 60થી પણ વધુ સ્થળો પર જોવા મળે છે. જેમાં કોચી છે. કોચીના ડચ મહેલ, પછી કાયમકુલમનું કૃષ્ણપુરમ મહેલ તથા પદ્મનાભપુરમ મહેલમાં આ શૈલીના ચિત્રો મળી આવેલ છે.